મહાનગરના હાર્દ અલકાપુરી વિસ્તારમાં સ્થિત રેલવે ગરનાળુ વાહન વ્યવહાર માટે પુનઃ ખુલ્લું મૂકવામાં આવ્યું છે નેશનલ સ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા હાથ ધરાયેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીના રૂપે આ માર્ગ લાંબા સમયથી બંધ રાખવામાં આવ્યો હતો જોકે હવે આ સ્થળે સંબંધિત કામગીરી સંપન્ન થતા તંત્ર દ્વારા આ ગરનાળુ નાગરિકોની સુવિધા અર્થે શરૂ કરી દેવાતા શહેરના પશ્ચિમ જોડતો આ મુખ્ય માર્ગ માર્ગ ફરી કાર્યરત થયો છે બંધ હોવાને કારણે છેલ્લા ઘણા સમયથી નગરજનોને આવાગમનમાં ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો વિશેષ કરીને નોકરીયાત વર્ગ શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને વ્યાપારીઓ અન્ય વૈકલ્પિક માર્ગો પરથી લાંબો ફેરો ફરવાની ફરજ પડતી હતી જેને કારણે સમય અને ઈંધણ વાહનનો વ્યય થતો હતો હવે ગરનાળું રાબેતા મુજબ શરૂ થતા જ વાહન ચાલકોને મોટી રાહત મળી છે અને સ્ટેશન વિસ્તાર તથા અલકાપુરી વચ્ચેનું પરિવહન અત્યંત સુગમ બન્યું છે જેનાથી શહેરના ટ્રાફિક ભારણમાં નોંધપાત્ર ઘટાડો થશે તેવી શક્યતા છે ગરનાળુ ખુલતાની સાથે જ સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં આનંદની લાગણી પ્રસરી છે જાગૃત નાગરિકોના મતે આ માર્ગ ખુલવાથી માત્ર અલકાપુરી જ નહીં પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ પરિભ્રમણ સરળ બનશે અને શહેરના અન્ય વ્યસ્ત માર્ગો પર વાહનનું દબાણ હળવું થશે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની જટિલ કામગીરી પૂર્ણ થવાની સાથે હવે માળખાગત સુવિધાઓ અને વિકાસના ફળ પ્રત્યક્ષ રીતે નાગરિકોને મળવાનું શરૂ થયા હોવાના સંધ્યારો લોકો વ્યક્ત કરી રહ્યા છે છવ્વીસ ડિસેમ્બરથી બંને સાઈડના ઘરનાળા બંધ કર્યા હતા અલકાપુરીના જેમની પરમિશન લોકો બાર તારીખ સુધી લીધી હતી બાર જાન્યુઆરી સુધી પણ તેમનું કામ વહેલું પતી જવાથી એમણે ગઈકાલ રાત્રે ઘરનાળા ખોલી નાખ્યા છે અને અગરનાણ ખુલી જવાથી જે જીતલપુર પાસે થોડો ઘણો ટ્રાફિક થતો હતો જેની અંદર અમારે પોલીસ ફોર્સ વધારવાની જરૂર પડી હતી એ જરૂર નહીં પડે અને નાગરિકોને પણ સવલત થઈ જશે એમના માટે રાહતના સમાચાર છે